ઐતિહાસિક દિવસ, યોગા દિવસ. Rotary club Anand round town દ્વારા ચરોતર આરોગ્ય મંડળ, ભાઈકાકા યુનિવર્સિટી, એટલે જે કરમસદ મેડિકલ કોલેજના નામે પ્રખ્યાત છે, એ મેડિકલ કોલેજમાં જે નવી ટેકનોલોજી સાથે, મોડર્નાઇઝેશન સાથે જે મેડિકલ કોલેજ અને મેડિકલ આગળ વધી રહ્યું છે, એમાં રોટરી ક્લબ દ્વારા લેસર ફાઇબર મશીન, કે જે શરીરમાં મોટી પથરી હોય એને દૂર કરવા માટેનું મશીન નહોતું, આણંદ અને ખેડા જિલ્લામાં પહેલું મશીન રોટરી ક્લબ આણંદ દ્વારા જ્યારે આજે ડોનેટ કરવામાં આવ્યું છે. આ પ્રસંગમાં મારી સાથે જિલ્લાના પ્રમુખ સંજયભાઈ, આ ટ્રસ્ટના ચેરમેન અતુલભાઈ, ધારાસભ્ય યોગેશભાઈ, રોટરી ક્લબના મિહિરભાઈ દવે, પરેશભાઈ, ગગનભાઈ, એમની ટીમ અને સર્વ ટ્રસ્ટીઓ સાથે આજે ડોનેશન કરવામાં આવ્યું છે. જે રીતે દેશ એક અદ્યતન ટેકનોલોજી સાથે ભારત આગળ વધી રહ્યો છે, એ રીતે દરેક ક્ષેત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેતા હોય કે દરેક ક્ષેત્રમાં ટેકનોલોજી સાથે આગળ વધવું જોઈએ. આજે ટેકનોલોજી સાથે કરમસદ મેડિકલ આગળ વધી રહી છે અને આ રીતનું જ્યારે મશીન ડોનેશન કરવામાં આવ્યું છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ દર્દી અહીં આવી ના શકે, પણ માનવનો જન્મ થાય ત્યારે એને ક્યાંક ને ક્યાંક દવાખાનાની જરૂર પડતી હોય છે. આ જે પથરી કરવાનું મશીન છે, એ મોટી પથરી હતી શરીરમાં ત્યારે એને કાપીને કાઢવી પડતી હતી, એ લેઝર મશીન આજે અહીંયા ડોનેટ કરવામાં આવ્યું છે. એનાથી દર્દીને કોઈ તકલીફ નહીં પડે અને દર્દીને બીજે જ દિવસે રજા આપવામાં આવશે અને ખૂબ સરળ રીતે આ ઓપરેશન થઈ શકે એ રીતનું મશીન આપવામાં આવ્યું છે. દિલથી રોટરી ક્લબના મિહિરભાઈ દવે અને એમની ટીમને એમનો આભાર માનું છું કે આ રીતનું ડોનેશન કરી અને આ કરમસદ મેડિકલને અદ્યતન ટેકનોલોજી સાથે જોડી રહ્યા છે.
ચરોતર આરોગ્ય મંડળ અને ભાઈકાકા યુનિવર્સિટીને આજે અમે એક અદ્યતન machine, laparoscopy machine, Rotary Club Anand Round Town અને રોટરી ફાઉન્ડેશનના સહયોગથી આજે ડોનેટ કરવા જઈ રહ્યા છે. આ મશીન આણંદ ડિસ્ટ્રિક્ટનું પહેલું મશીન છે અને તમે સાંભળ્યું હોય તો આપણા બકાભાઈ, આપણા એમએલએ અને સંજયભાઈના કહેવાથી, એ લોકોના કહેવા મુજબ આ પહેલું મશીન આણંદમાં છે અને સમાજ સેવા માટે અને you can say that latest ટેકનોલોજીનું સારામાં સારું મશીન રોટરી ફાઉન્ડેશનની મદદથી આજે આપણે ડોનેટ કરવા જઈ રહ્યા છે. આ મશીનથી આણંદની જનતાને અને આજુબાજુની જનતાને એનો લાભ મળે એવી ભગવાનને પ્રાર્થના અને વહેલામાં વહેલી તકે લોકો સાજા થઈ અને આ હોસ્પિટલમાંથી એમના કામમાં ચડી જાય એવી સહજાનંદ સ્વામીને, સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને on this occasion I am thankful to Atulbhai Patel, chairman, Rakeshbhai and the whole team of Charotar Education Mandal for giving an opportunity to serve this humanitarian work of this institute. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.